શિવના નામનો જપ કરવાથી કહે છે કે ભીતરની અંદર રહેલા જે દોષ છે દોષ મુક્ત પામે છે કોઈ બી દોષ લાગ્યા હોય ચાહે ગમે એવું પાપ લાગ્યું હોય શાસ્ત્રોમાં બતાવે છે શિવ પુરાણમાં બતાવે છે ભાગવતમાં બતાવે દેવી પુરાણમાં બતાવે રામકથામાં બતાવે કે શિવના નામનો જપ કરવાથી ભીતરના જે દોષ થાય દોષમાંથી આ જીવાતમાં મુક્ત થાય છે પાપ લાગ્યું હોય બસ એક લોટા જળની ધાર એક બીલીનું પાન બસ હાથ જોડીને કોઈ પણ વ્યક્તિ શિવની પાસે બેસી સન્મુખ બેસી અને આરાધન કરે અજાણ ભાવથી કભાવથી શિવની ભૂમિ એવી છે વૈરાગ્ય આપનારી ભૂમિ છે એટલે જ ભગવાન શિવ ની અંદર રહે છે શમશાન વૈરાગ્ય ભૂમિ છે આજ મહાન અવસર આ ગામને આંગણે ભગવાન શિવની શિવરાત્રી અને અમારે ઠાકોર બાબા રામદેવજી મહારાજની રામદેવ કથા અને આજ ભગવતી નેતલ પ્રાગટ્ય આ બધી ત્રિવેણી ઉભી થઈ આજ ભગવાન સાક્ષાત દ્વારકાધીશના ઘરેથી રૂક્ષમણીનો આજ જન્મની કથા છે સદભાગ્ય ગણાય આપડા કે આવી આપણને આવો મોકો મળ્યો અવસર મળ્યો મેં પેલા એ કહ્યું છે કે કથા એ તો હાલતી ચાલતી ગંગા છે કથા એ તો હાલતો ચાલતો પ્રયાગ છે જે જગ્યાએ જાય ત્યાં ત્રિવેણી ઊભી કરે કથામાં જ્ઞાનની વાત આવે ભક્તિની વાત આવે કર્મની વાત આવે એટલે જ્ઞાન ભક્તિ અને કર્મ ગંગા યમુના અને સરસ્વતી આ ત્રણેય નદી કથાની માલપા પ્રગટ થાય એટલે કથા રામકથા સુર સરી ધારા પરમાત્માની કથા એ તો ગંગાની ધારા છે અને સ્વયં ભગવાન શિવના મુખમાંથી નીકળેલી કથા છે દરેક કથાનું સર્જન દરેક કથાના વક્તા દરેક કથાનું ઉદગમ સ્થાન કોઈ ગણો તો ઈ છે ભગવાન શિવ શિવના મુખથી ભક્તિની ધારા છૂટી થાય રામદેવ કથા ભગવાન શિવે કહેલી છે નિજાર પંથની કથા બીજ ધર્મની કથા શિવ પુરાણ મલ્પા બતાવે હું આગળ તમને કહીશ બીજ ધર્મની કથા ધર્મ એટલે શું ભગવાન શંકરને ભવાની આ પ્રશ્ન પૂછે એમાંથી બીજ ધર્મની કથા ચાલુ થાય માં ભવાની પૂછે કે પ્રભુ તમારી જટામાં રહેલી બીજનું મહાત્મ શું છે બીજનું ચંદ્રમાં રાખ્યું અને એમાંથી બીજ ધર્મની કથા ચાલુ થાય દરેક કથાનું ઉદગમ સ્થાન કોઈ ગણો તો એ છે ભગવાન શિવ અને એટલે જ ભગવાન રામ કહે છે કે શિવના ભજન બીના નર મુક્તિ પાવહી મોહી શંકર ભજન વિના નરભક્તિને પાવહી મોહી શંકરના ભજન વગર ભક્તિ મળતી નથી આજનો દિવસ તો કહે છે કે અંગૂઠા જેવડા શિવલિંગો બનાવી અને પાર્થિવ માટી ચીકણી માટી હોય કાળી માટી હોય એના શિવલિંગ બનાવી અને એક ત્રાંસમાં મૂકી અને એના ઉપર રાત્રિના સમયે કોઈ એક પહોર બે પહોર એમાં ચારે ચાર પહોરની જો પૂજા કરે તો સાક્ષાત સ્વયં શિવ રાજી થાય અખૂટ ખજાનો આપી દેશે આવું મહાન પર્વ શિવરાત્રિ આપણે બધા સાથે બેસી શિવના નામનો અને હરિના નામનો હરિ અને હરનો સમન્વય કરી કથામાં આપણે પ્રવેશ કરીએ બાબા રામદેવજી મહારાજની દિવ્ય કથામાં અજમલજી મહારાજ વિરમદેવજી મહારાજ મા મેણાદે એક દિવસ રાજસભાની અંદર બેઠા છે અને એમાં મા દે અજમલજી મહારાજને કહ્યું છે કે મહારાજ આપણા બંને પુત્રો હવે યુવાન થાય છે આ બંનેને માટે કોઈ કન્યાની તપાસ કરો મેં પહેલાં એ કહ્યું દરેક માને પોતાના પુત્રને પરણાવવાનો હરખ હોય છે જલ્દી મારો દીકરો પરણી જાય મારા ઘરે પુત્ર વધુ આવી જાય પછી મને નિરાશ થાય આવી દરેક માને ચાહે કૌશલ્યામાં હોય ચાહે મેણાદેમાં હોય કે ચાહે ગામડાની કોઈ મા હોય દરેક માને પુત્ર પરણાવવાનો હરખ હોય છે અજમલજી મહારાજ કુળગુરુને બોલાવી વાત કરે છે આ બાજુ નેતલદેના પ્રાગટ્યની કથા રામદેવ કથામાં બતાવે છે કે નેતલદેનો જન્મ કઈ રીતે થાય છે તો રામાયણની માલપા પણ આ કથા રામદેવ કથા આપેલી છે શ્રીમદ્ ભાગવતમાં પણ રામદેવજી મહારાજની કથાનો થોડો સાર આપેલો છે દેવી પુરાણમાં પણ રામદેવજી મહારાજની કથાનો થોડો સાર આપેલો છે ગર્ભિત ઇશારો કરેલો છે માર્કંડ પુરાણમાં પણ સનાતન ધર્મ બીજ ધર્મની કથાનો સાર આપેલો છે દરેક પુરાણની માલપા આની કથા આપેલી છે અઢારી પુરાણની માલપા કંઈક ને કંઈક ગર્ભિત ઇશારો કરેલો છે રામચરિત માનસની કથામાં બતાવે કે એક વખત ભગવાન રામ નેતલદેહનું પ્રાગટ્ય કેમ થાય છે એ બતાવે છે કે એક વખત ભગવાન રામ અને જાનકીજી સરયુ નદીના કિનારા ઉપર જ્યારે રાક્ષસોનો સંહાર કરીને અયોધ્યામાં આવ્યા હોય અને એ વખતે જાનકીજી અને ભગવાન રામ સરયુ નદીના કિનારા ઉપર બેઠા હોય છે એક પથ્થરની શિલા ઉપર શરીરોના નીર ખળખળ વહેતા હોય છે મંદ મંદ સુગંધ પવન વાય છે અને એ વખતે જાનકીજી ભગવાન રાઘવને પ્રશ્ન પૂછે પ્રભુ આપ મને સનાતન ધર્મની જરાક વાત કરો જે ધર્મના માટે તમે અવતાર ધારણ કર્યો છો એ આ ધર્મ એટલે શું અને ભગવાન રાઘવ જવાબ આપે છે કે દેવી અત્યારે તમારું મન ઉદ્વેગ પામેલું છે અને ઉદ્વેગ પામેલા મનથી દીધેલો ઉપદેશ ગ્રહણ થતો નથી ઉપદેશ વ્યક્તિને ક્યારે લેવાય અને ક્યારે દેવાય કે જ્યારે એનું મન સ્થિર હોય છે ત્યારે એટલા માટે જ આપણા આપણા જ્યોતિષ શાસ્ત્રોની માલપા એક ઉદ્વેગ સોઘડીઓ આવે છે અને એ ઉદ્વેગ સોગડિયાની અંદર કાર્ય કરો કાર્ય થાય જરૂર પણ એમાં વિચલિત થયા કરી એમાં આપણને ઉદ્વેગ થયા કરે આપણને એમાં શાંતિ ન મળે ઘડીક શાંતિ થાય ઘડીક દુઃખ પેદા થાય ઘડીક શાંતિ થાય ઘડી એ એવા અનુભવ થયા કરે એટલે એનું નામ ઉદ્વેગ સોઘડીઓ પાડ્યું છે એમ ઉદ્વેગ એટલે કે મન વિચલિત હોય છે એ વખતે ઉપદેશ દેવાતો નથી મન જ્યારે સ્થિર થઈ જાય કારણ કે ઉદ્વેગમનથી લીધેલો ઉપદેશ ભીતરમાં ઠેરાતો નથી સ્થિરતા પ્રાપ્ત નથી કરતો એટલે જાનકીજી કહે છે કે મહારાજ તો આપ ક્યારે બતાવશો મને જરાક ઈશારો તો કરો અન ભગવાન રામના મુખમાંથી શબ્દો નીકળ્યા છે દેવી અત્યારે તમને નહીં કહું તમને હું આગળ જતા કહીશ ક્યારે કહેશું ભગવાન રામ કહે છે સાંભળો એવા તમે રે એ થાશો રે રાણી વૃક્ષ મણી લક્ષ્મણ લેશે યાદવ કુળયવ તાર રે હા

அலமணல ய கு குழய தே ஆக்ஷலேஷ குழய தேயா இமரே શૂરે મેરે થાશૂર શૂરે નો રાજ દ્વારિકા ન કર છૂડા ધરમની વાત રેહ अनते दीर कर शुवडा धरमनी वात रे सीता जी पूछे रे लक्ष्मण वीर ना बांधवाई जी तू લક્ષ્મણ કહો કહોને મને બીજ ધરમની વાત રે અને કહો કહોને મને બીજ ધરમની વાત રે ના પડદારે સ્વામી અલગ કરો હિવાયર ના સ્વામી અલગા કરો ગેવું સૌત મારા ઘરડા કેરી અરે હું સૌ તમારા ગે ના રેવા સીતાજી પૂછે રે લક્ષ્મણ વીર જાનકી એ પ્રશ્ન પૂછો ભગવાન રામે જવાબ આપ્યો છે કે દેવી અત્યારે નહીં કહું તો બોલે આપ રૂક્ષમણી બનશો લક્ષ્મણજી યદુવંશમાં અવતાર લેશે હું દ્વારકાનો રાજા બનીશ એ વખતે આપણા ગુરુ દુર્વાસા ઋષિને બોલાવશું દુર્વાસા ઋષિની હાજરીમાં આ નિજાર પંથની વાત બીજ ધર્મની વાત તમને બતાવીશ એના એ જ જાનકીજી પાછા રૂક્ષમણી બને એના એ જ ભગવાન રામ રણછોડ બને એના એ જ લક્ષ્મણજી દાઉજી મહારાજ બળરામજી બને દ્વારકાના રાજા બને અષ્ટપરાણી અને એક દિવસ દ્વારકાની અંદર દુર્વાસા ઋષિ પધારે એમ શ્રીમદ ભાગવતમાં કથા બતાવે છે ભગવાન કૃષ્ણને ખબર પડે દુર્વાસા ઋષિને લેવા માટે આ સમુદ્રના કિનારા ઉપર આવે દુર્વાસા ઋષિના હાથ જોડી ભગવાન કહે છે કે બાપજી મારા સદભાગ્ય ગણાય કે તમે મારી દ્વારકા નગરીમાં પધાર્યા દુર્વાસા ઋષિ કહે છે કે હું તારે ત્યાં આવું બરાબર ધ્યાન દેજો સદગુરુ અને સંતનો મહિમા કેટલો મોટો છે એ રામદેવ કથામાં બતાવે સ્વયં ભગવાને હાથ જોડ્યા છે કે પ્રભુ મારા સદભાગ્ય ગણાય કે તમારા જેવા સંત મારી દ્વારકાની અંદર પધાર્યા પ્રભુ આ પધારો હું તમારી શું સેવા કરું ભગવાન દુર્વાસા ઋષિ કહે છે કે હે ગોપાલ હે કૃષ્ણ તારી દ્વારકામાં હું આવું ખરો પણ આ રથમાં ઘોડા જે જૂતેલા છે ને એ ઘોડા કાઢી નાખ અને તું તારા ઘરના બે રથમાં જૂતો અને હું રથમાં બેસું તમે બે જણા રથને ખેંચીને દ્વારકામાં લઈ જાઓ તો આવવું છે નહીંતર મારે આવવું નથી વિચાર તો કરો કેટલું કેટલું માન છે ભગવાન કૃષ્ણ એ માતાજીને હામું જોયું માતાજી એ જરાક મોઢું બગાડ્યું આવો તે કઈ ગુરુ હોય એમ જરાક મનમાં એવો શોભ થયો સંશય પેદા થયો ભગવાન કૃષ્ણે કહ્યું છે દેવી મોઢું ન બગાડતા આ ખતરનાકમાં ખતરનાક છે આ બહુ ક્રોધિ આત્મા છે અને એક મિનિટમાં શ્રાપ દેશે ને તો આખી સોનાની દ્વારકા હળગાવી દેશે આ એવા સંત છે આની રહેણી કેણીમાં રહેવું બહુ કઠિન છે ગુરુની રહેણી કેણીમાં રહેવું બહુ કઠિન છે તમે રથમાં જૂતો માતાજી જોર જુલમ પરાણે મન નહોતું અને રથમાં જૂત્યા દુર્વાસા ઋષિને ખબર પડી રથમાં બેઠા જેમ ઘોડાને સાબુક મારે એમ ભગવાન કૃષ્ણને ચાબુક મારે છે કે તમે સીધા હાલો એમ માતાજી વાંકી તેડી ચાલ ચાલે છે આનો અર્થ એ થાય કે સદગુરુ શિખામણ રૂપી સાબુક મારે આપણને સીધા હંકવે કોઈ ગુરુ મારતા નથી પણ એને શિખામણ રૂપી સાબુક મારી અને કહે છે કે તમે વાંકી તેડી ચાલ ન ચાલો તમે સીધા ચાલ ચાલો એટલે આ દ્રષ્ટાંત દીધું છે ભાગવતમાં માતાજી આડાઓળી ચાલ ચાલે છે એટલે દુર્વાસા ઋષિ ભીતરની માલપા વિચાર કરે કે આને ગુરુ પ્રત્યે બ્રાહ્મણ પ્રત્યે સંત પ્રત્યે માન નથી એટલે આને થોડીક સજા તો દેવી પડે એમાં રૂક્ષમણી કહે છે કે પ્રભુ મારે જલપાન કરવું છે ભગવાન કહે છે ગુરુને જળપાન કરાવ્યા વગર આપણે પીવાય નહીં આપણા અતિથિ છે આપણા દેવ છે આપણા ભગવાન છે દુર્વાસા ઋષિ રથમાંથી નીચે ઉતરી કમંડળમાંથી જળ લઈ અને રૂક્ષ્મણીની સામે આવીને કહે છે કે હે રૂક્ષ્મણી તમે ભગવાનના અર્ધાંગના છો અને તમને ભગવાન સમજાવે છે સતાય આપ સમજતા નથી તમને આંખ્યો આપી છે સતાય તમે અંધ વ્યક્તિ હોય એમ આલો છો તમે વાંકી ટેડી ચાલ ચાલો છો તમારા ભીતરમાં અહંકાર છે જાઓ હું તમને શ્રાપ આપું છું કે તમારો બીજો જન્મ નેતલદે તરીકે થશો તમે આંખે અંધ બનશો તમારા શરીરમાં રક્તપિત્તનો રોગ થશે વાંકી ટેડી ચાલ સાલો એટલે અઢારે અંગ તમારા વાંકા થાય છે દુર્વાસા ઋષિએ શ્રાપ આપ્યો ઘણી વખત શ્રાપ છે ય વરદાન બની જાય છે અને ઘણી વખત વરદાન છે એ શ્રાપ બની જાય દાખલા તરીકે દશરથ રાજાએ જ્યારે શ્રવણને બાણ માર્યું અને શ્રવણના માતા પિતા પાસે આવ્યા તો શ્રવણના માતા પિતાએ પૂછ્યું કે ભાઈ તું કોણ છો બોલે હું અયોધ્યાનો રાજા દશરથ છું મારા હાથથી તમારા દીકરાનું મૃત્યુ થયું છે એટલે બ્રાહ્મણ દંપતીએ કહ્યું કે ભાઈ મારા દીકરાનું મૃત્યુ થયું અને અમે જેમ દીકરાના વિજોગમાં મરીએ છીએ એમ તારેય દીકરાના વિજોગમાં મરવું પડશે દશરથ રાજાએ કહ્યું છે હે બ્રાહ્મણ દેવતાઓ મારે સંતાન જ નથી અને પછી પાછો આશીર્વાદ એ આપ્યો કે તારે સંતાન ન હોય તો જા મારો આશીર્વાદ છે તારે ચાર દીકરા થશે પણ અંત ઘડી આવશે એટલે એક કઈ દીકરો તારી પાસે છે નહીં ઘણી વખત આશીર્વાદ શ્રાપ બની જાય અને શ્રાપ છે આશીર્વાદ બની જાય દુર્વાસા ઋષિની પાસે રુક્ષ્મણી હાથ જોડ્યા છે બાપજી મારો અપરાધ ક્ષમા કરો મારો ઉદ્ધાર કઈ રીતે થાય એ બતાવો દુર્વાસા ઋષિ કહે છે કે ભગવાન કૃષ્ણ અજમલજી મહારાજને ત્યાં રામદેવ બનીને આવશે અને તમને હથેવાળે પરણવા આવશે અને ભગવાન તમારા હાથમાં હાથ આપશે એ દિવસે મંડપની માલપા તમે પાસા હતા એવા રૂપની અંદર આવશો તમે રૂક્ષમણી બની જશો જાઓ તમને મારો આશીર્વાદ છે એ જ રૂક્ષમણી પાછા નેતલદેવ બને છે આ ત્રણેય જન્મથી હારોહાર ત્રણેય જન્મની કથા ભાગવતમાં પણ બતાવે છે રામકથામાં બતાવે છે દેવી પુરાણમાં પણ બતાવે છે કે ઉમરકોટના સોઢા રાજા દલપતસિંહ સોઢા એમને સંતાન નથી એક દિવસ નવરાત્રિમાં માં ભગવતી હિંગલાજની ઉપાસના કરે છે નવરાત્રિમાં માતાજીની ઉપાસના કેમ કરવી એ રામદેવ કથામાં બતાવે છે દેવી પુરાણમાં તો બતાવે છે પણ રામદેવ કથામાં અલગ ઢંગથી બતાવે છે આપણે જે આ નવરાત્રિ ઉજવીએ છીએ માતાએ હવે તો નથી બહુ રહ્યું માતાજીની પાલખી ચોકમાં પધરાવીને પછી આખા ગામની બહેનો દીકરીઓ બધી ચોકમાં ભેગી થઈ માતાજીના ગુણાનુવાદ ગાય એ તો કરે જ છે પણ હારોહાર જેને મા ભગવતીની પૂર્ણ ઉપાસના નવરાત્રિની કરવી હોય એને રામદેવ કથામાં બતાવે છે કે ઘરે પોતાના કુળદેવનું સ્થાપન કરવું જે મા હોય છે બાજુઠ પર સ્થાપન કરી કળશ પધરાવી માતાજીની તસવીર અથવા તો એના નામનું સોપારી કે શ્રીફળ મૂકી પહેલાં દિવસે એક કુંવારકા દીકરીને નોતરું આપવું એ દીકરીને સાંજે ઘરે લાવવાની ઘરે લાવી પાટલા ઉપર બેસાડી જેમ આપણે રાંદલમાંની ગોવણી કરીએ એ રીતે એને તિલક કરી એનો પગ પખાળી એને જમાડી આપણા હાથથી એને કોળીયો દન જમાડવાનો એક રાત્રિ એ દીકરી આપણા ઘરે રહે બીજા દિવસે બીજી દીકરી ત્રીજા દિવસે ત્રીજી દીકરી આવી નવ દિવસ થાય તો નવ કુંવારકા આંગણાની માલપા બેસાડીને જમાડવાની એને નખથી તે શિખા સુધી અને શણગાર સજાવવાનો અને પછી વાતતે એના ઘરે મૂકવા જવાની આ નવરાત્રિનો નિયમ આ જેને નવ દુર્ગા પ્રથમ શૈલપુત્રી દ્વિતીય બ્રહ્મચારિણી તૃતીય ચંદ્રઘંટા આ આ એક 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 દેવીના નામ છે અને એના મંત્ર સહિત ઉપાસના કરે તો એની નવરાત્રિ સફળ થાય છે આપણે